દબંગીરી કરી, આ તો બીજા પાસેથી કને બ્લેકમેલિંગ કરે છે. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બીજા કોઈને બ્લેકમેલિંગ દબાવવા માટેની વાત કરવાનું એમને મોઢે શરમ આવવી જોઈએ. શરમ એટલા માટે આવવી જોઈએ કે હા, તે પાંચ જણા ગરીબોને ના દબાવે ને એમના માણસો ત્યાં સુધી ઊંઘતા નથી. સામાન્ય માણસને દબાવવાનું કામ એ એ એ ભારતીય જનતા પાર્ટીના લોકો કરે છે. અને તમે કદાચ આ બાજુ તો કદાચ ખબર મને નથી, પણ એ બાજુ તો ભાગ પાડેલા છે કે ભાજપવાળાને જુગારના હપ્તા કોને ઉઘરાવવાના, દારૂના હપ્તા કોને ઉઘરાવવાના, માણસોને દબાવવાના કોને, ખોટા કેસો કરીને ધમકી કોને આપવી. આવું અહીં ચાલે કે નહીં ચાલતું એમ? અમારે એ બાજુ ચાલે પાછું એમ. અને એવી દબાવગીરી કરવાવાળા એ લોકો, દબાવવાવાળા લોકો બીજાને સલાહ આપે કે તમે તો એમ કે બ્લેકમેલિંગ કરો છો અને દબાવો છો. પહેલું તો તમે જુઓ કે જે કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસમાં હોય એટલે ઘણા એને બ્લેકમેલિંગ કહેવાનો, એને હિસ્ટ્રી શીટર કહેવાનો, એને ભ્રષ્ટાચારી કહેવાનો, તમામ એને ન શબ્દો બોલાય એવા શબ્દો સાથે નવાજવાનો. અને એનો એ કોંગ્રેસનો નેતા ભાજપનો કેસ પહેરે એટલે ગંગાજીએ નવરાઈ અને ધોયે દૂધેલો કરે ને એના ને એના વખાણ કરે. જે માણસને એક દી પહેલાં ખોટો કે ખરાબ કે કોઈ પણ કક્ષાની વાતો કરે અને બીજા જ દિવસે એ માણસના વખાણ કરે, એ એ જે કોઈ કરતું હોય તો ભારતીય જનતા પાર્ટીના એની વિચારધારા, એના નેતાઓ, કોંગ્રેસના આગેવાનો ડંકાની ચોટ ઉપર જેટલું કહેશે એટલું કરશે, જેટલું થાય એટલું કરશે, પણ ક્યારે કોઈને દબાવવા કે હેરાન કરવા માટેના પ્રયત્નો ભૂતકાળની અંદર નથી કર્યા અને આવનાર સમયમાં પણ નહીં કરે. એટલે રમેશભાઈ જેવા ઈમાનદાર વ્યક્તિ માત્ર હવે અઢી વાર રહ્યા છે અને એમની આ ચૂંટણી પણ છેલ્લી છે કે હવે મારે કોઈ ચૂંટણી લડવાની નથી, તો આટલો સમય, લાંબો સમય તમારી બધાની સેવા કરી છે, તો અઢી વર્ષ માટે એને મોકો આપી અને એને વિધાનસભામાં મૂકો, તમને તમારા માટે નાના મોટા કામમાં ઉપયોગી બનશે. અને બળદેવજીએ કીધું એ પ્રમાણે કે જ્યારે કલોલમાં કડીમાં પહેલી ચૂંટણી બળદેવજી લડતા હતા તો એક દલિત સમાજનો દીકરો હોવા છતાં બળદેવજી ઉપર હુમલો થયો તો પહેલામાં પહેલો તલવાર લઈને કોઈ ઊભા રહ્યા હોય તો એ રમેશ ચાવડા એ બળદેવજીને રક્ષણ માટે, એને મદદ માટે કરીને આજથી બે હજાર ત્રણ એટલે કેટલા વર્ષ થયા, આજથી બાવીસ ત્રેવીસ ચોવીસ વર્ષ પહેલાં જ્યારે એમણે આટલી મદદ કરી હોય ત્યારે અત્યારે તો આપણે બધા જાગૃત થઈ ગયા છે અને જાગૃત થઈ ગયા સ્વનિર્ભર રીતે આપણે આપણું પોતાનું સંરક્ષણ કરવા માટે આપણે પોતે સ્વનિર્ભર છીએ. પણ જ્યારે સમય સંજોગે જ્યારે જરૂર પડે છે ત્યારે પણ તમને બધાને એમને મદદ કરવાનો પ્રયત્ન કર્યો. આજે બહેનો આ મોટી સંખ્યામાં છે, એમને પણ વિનંતી કે બેન દીકરીઓને ભણાવો, સારું શિક્ષણ અપાવો. અને શિક્ષણ છે એ પોતાની માલિકીની મૂડી છે. એ ક્યારે આર્થિક રીતે તમે ગમે એટલા મજબૂત હો પણ એ ચડાવ ઉતારનો ભાગ છે, પણ શિક્ષણ મેળવેલું એ પોતાની પોતાની મૂડી છે. એ ક્યારે કોઈ પણ પરિસ્થિતિમાંથી શિક્ષણ લીધેલો માણસ એ પોતે સ્વનિર્ભર થઈને ઊભો થઈ શકે છે. એટલે આવનાર સમય એ આનાથી ખરાબ પરિસ્થિતિ ન આવે એના માટે કરીને સારું દીકરા દીકરીઓને શિક્ષણ મેળવીને.